આ તો મારું gujarat છે, આ તો ગાંધીનું gujarat છે. મારા ગુજરાતમાં અને ગાંધીના ગુજરાતમાં દારૂની વાત કરવી એ પાપ. મારા ગુજરાતમાં અને ગાંધીના ગુજરાતમાં દારૂ મળે એવી શક્યતા એ ન હોય, કારણ કે મારું gujarat અને ગાંધીનું gujarat ડ્રાય સ્ટેટ, એટલે અહીંયા દારૂ ન જ મળે અને દારૂની વાત ન જ કરાય. પણ શું આ જે વાક્ય હું કહી રહી છું તેમાં કેટલી સત્યતા હશે? અને જે હું આ વાક્ય કહી રહી છું એ વાક્ય ખરેખર સત્ય હોઈ શકે? ના. નવી લાઈન તમને સંભળાવું. આ તો મારું gujarat છે અને મારા ગુજરાતમાં દારૂની રેલમ છે. જી હા, મેં પહેલાં પણ એક વખત આવું કહ્યું હતું કે આ તો મારું gujarat છે અને મારા ગુજરાતમાં દારૂની રેલમ છે, કારણ કે ગુજરાતમાં દારૂ મળવો ખૂબ આસાન વાત છે. કોઈ પણ શહેર લઈ લો તમે, સુરત લઈ લો, અમદાવાદ લઈ લો, નવસારી લઈ લો, કોઈ પણ શહેર લઈ લો, સવારે સમાચારોમાં જોતા એક જ સમાચાર તો એવું તમને મળી જ જશે કે આજે આટલા રૂપિયાનો દારૂ ઝડપાયો. રોજે રોજ સમાચારોમાં દારૂ પકડાતા હોય અને દારૂ ઝડપાતા હોય તેવા કિસ્સાઓ આવતા જ હોય છે. વાત વડોદરાની કરીએ, વડોદરામાં છેલ્લા 7 દિવસમાં 10થી વધુ એવા ગુના નોંધાયા છે જેમાં દારૂ ઝડપાયો. એ દારૂ 13,000ની કિંમતનો પણ છે, 2 લાખની કિંમતનો પણ છે, 25 લાખની કિંમતનો પણ હોઈ શકે અને તેની સાથે સાથે ગઈકાલે પકડાયેલો 65 લાખ કે 62 લાખનો દારૂ પણ હોઈ શકે. ગઈકાલે એસએમસી દ્વારા મળતી માહિતી મુજબ જ્યારે દરોડો પાડવામાં આવ્યો ત્યારે એક ટ્રકમાંથી 62 લાખની કિંમતનો દારૂ ઝડપાયો. તેની સાથે સાથે 13,000નો પણ દારૂ ઝડપાયો, તેની સાથે સાથે 27,000ના મુદ્દામાલનો પણ દારૂ ઝડપાયો. એટલે જ્યારે આવી રીતે આ દારૂ પકડાતો હોય ને ઝડપાતો હોય ત્યારે પોલીસ શું કરે છે તેના ઉપર ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્ન લાગી શકે છે અને લાગે જ છે. હવે વાત કરીએ દારૂ પીને ગાડી ચલાવનારાઓની. દારૂ મળે છે, દારૂ ઝડપાય છે, દારૂ શહેરની અંદર આવે છે, દારૂ પકડાઈ જાય છે, પણ દારૂ પીને ગાડી ચલાવનારાઓના કિસ્સા તો હવે કંઈક અલગ જ લેવલે વધી ગયા છે. છેલ્લા એક અઠવાડિયાની અંદર 4 એવા કિસ્સા બન્યા છે જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને દારૂ પીને રોડ ઉપર નાટક કરતા લોકો પણ પકડાયા. એટલે કે 4 એવા શખ્સો પકડાયા જેને દારૂ પીને રસ્તા ઉપર હંગામો કર્યો, નાટક કર્યો ને કે તો પોલીસવાળાને સામે પડતા જવાબમાં માર પણ માર્યો. જ્યારે આવા બધા કિસ્સાઓ થાય ત્યારે એમ થાય કે આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, તો પછી આ દારૂ અંદર આવે છે ક્યાંથી? અને તેના પછી દારૂ જો આવી જ જાય છે તો દારૂને પકડ્યા પછી પણ આટલો બધો દારૂ જો પકડાઈ જતો હોય તો હવે એવી કઈ જગ્યાઓ બાકી છે જ્યાંથી દારૂ આવી જાય છે? આવા લોકો દારૂ પી લે છે અને દારૂ પીને રસ્તા ઉપર હંગામા કરે. 4 કિસ્સા સામે આવે છે જેમાં આ લોકો હંગામા કરતા પકડાય છે. 4 કિસ્સાઓ એવા બને છે જેમાં દારૂ પકડાય છે, પણ કદાચ 400 કિસ્સા એવા હશે જ્યાં દારૂ આવી ગયો પણ પકડાયો નથી, કારણ કે પોલીસની કામગીરી ઉપર અવારનવાર પ્રશ્નાર્થ ચિહ્ન લાગે છે.
ઘણી બધી વખત એવા કિસ્સાઓ પણ આવે છે કે આજે દારૂ પકડાયો છે, આજે આ વ્યક્તિએ રસ્તા ઉપર દારૂ પીને મારામારી કરી છે, તેને પોલીસે પકડ્યો છે, પણ બીજા દિવસે એ ન્યૂઝ ડિલીટ પણ થઈ જાય છે. અને જ્યારે આવું થતું હોય ત્યારે ઘણીવાર પ્રશ્નાર્થ ચિહ્ન પોલીસની કામગીરી પર લાગે. વારંવાર આ રીતે દારૂ પકડાવાથી ગુજરાતની છબી ડહોળાઈ રહી છે. વાત નવસારીની કરીએ, નવસારીથી પણ ગઈકાલે 20 લાખનો દારૂ પકડાયો છે. વાત સુરતની કરીએ તો સુરતમાંથી પણ છેલ્લા એક અઠવાડિયામાં 5 એવા કિસ્સા સામે આવ્યા છે જ્યાં દારૂ પકડાયો છે. વાત અમદાવાદની કરીએ તો અમદાવાદ નેક્સ્ટ લેવલ ઉપર છે. અમદાવાદમાં ગાંજો પકડાય છે, એમડી ડ્રગ્સ પકડાય છે, એટલે અમદાવાદ નેક્સ્ટ લેવલ પર પહોંચી ગયું છે કે હવે ઉડતા gujarat થઈ ગયું છે. અમદાવાદમાં વારંવાર ગાંજો અને ડ્રગ્સ પકડાવાના કિસ્સા સામે આવતા હોય. વાત વડોદરાની કરીએ તો વડોદરામાં પણ હાલ કંઈક આવો જ છે. વડોદરામાં પણ દર 2 દિવસે એક સમાચાર એવા સામે આવતા હોય છે જ્યાં દારૂ પકડાતો હોય. હવે આ બધા જ કિસ્સાઓ પર પ્રશ્નાર્થ ચિહ્ન પોલીસની કામગીરી પર ઊભો થઈ રહ્યો છે અને જનતા પોલીસને સવાલ પૂછી રહી છે કે દારૂબંધી ગુજરાતમાં છે તો વારંવાર આ દારૂ પકડાય છે ક્યાંથી ને દારૂ ગુજરાતની સીમામાં આવે છે ક્યાંથી?